તારાપુરના ટોલ ગામની દેવા તળાવ સીમ વિસ્તારમાં કેનાલના પાણી ફરી વળ્યા હોવાથી અહીંયા ખેડૂતોની જમીનમાં તૈયાર થયેલા ટામેટાના ખેતરો હાલ પાણીમાં ગરકાવ થયા. સાથે સાથે નવા વાવેલા મગ તથા મઠિયાના પાક ઉપર પાણી ફરી વળતા ખેડૂતોએ વાવેલા મોંઘા બિયારણો ફેલ થયા હોય તેવો માહોલ સર્જાયો છે. જોકે આ ઘટના આ ગામમાં પહેલીવાર નથી. અગાઉ પણ અહીં કેટલીવાર કેનાલ ઓવરફ્લો થઈ છે અને ખેડૂતોને નુકસાન વેઠવવું પડ્યું છે. આ મામલે વારંવાર રજૂઆતો કરવા છતાંય પાણી છોડવામાં કાળજી ના રાખતા સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે ખેડૂતોને મસમોટું નુકસાન થયું છે.
હવે રાતે સિંચાઈ વિભાગને જોઈન કરી હતી ફોન કરીને, અને પાણી કેનલ ઉપર રહીને છલકાતું હતું. ફોન બે ત્રણ કર્યા એ લોકોને, પણ એમને મગજ ઉપર લીધું નહીં. અને લગભગ મારે 3 વીઘો આમ ટોમેટી છે, એ વીઘે 15,000 રૂપિયા હોંચ કરી નક્કી છે. 3 વીઘોના 37,000 રૂપિયા હોંચ આપવાની છે. અને મેં ટામેટી ઉપર 1 ફૂટ પાણી છે કેનલ છલકાવાથી. તો હવે એ હજુ તો એક વારો પણ વેણ્યો નહીં ટોમેટોનો.
મેં 10 વીઘા ટોમેટી કરી છે. સિંચાઈ ખાતામાં ફોન કર્યા, કોઈ લીધું જાણ મગજમાં નહીં. ખેડૂત ઉપર એટલો બધો ત્રાસ છે કે દર વર્ષે તૈયાર પાકને નુકસાન આ લોકો કરે છે, પણ ખેડૂતને લાચારીથી કોઈ સાંભળવા તૈયાર નથી. આના
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.